ચૂંટણી પંચે રવિવારે ચૂંટણી બોન્ડ્સ પર નવીનતમ ડેટા જાહેર કર્યો છે, જે સીલબંધ કરવામાં કવરમાં સુપ્રીમ કોર્ટમાં સબમિટ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ, ચૂંટણી પંચે રવિવારે ઇલેક્ટોરલ બોન્ડ્સ પરનો લેટેસ્ટ ડેટા જાહેર કર્યો હતો કે જેને તેણે સીલબંધ કવરમાં સુપ્રીમ કોર્ટમાં સબમિટ કર્યો હતો. બાદમાં તેને સાર્વજનિક ડોમેનમાં મૂકવા માટે કહેવામાં આવ્યું હતું. આ વિગતો એપ્રિલ બાર, બે હજાર ઓગણીસ પહેલાના સમયગાળા સાથે સંબંધિત છે. આ તારીખ પછીના ચૂંટણી બોન્ડની વિગતો ચૂંટણી પંચ દ્વારા ગયા અઠવાડિયે જાહેર કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર, રાજકીય પક્ષો પાસેથી મળેલા ડેટાને સીલબંધ એન્વલપ્સ ખોલ્યા વિના જ સુપ્રીમ કોર્ટમાં સબમિટ કરવામાં આવ્યા હતા. પંદર માર્ચ બે હજાર ચોવીસના સુપ્રીમ કોર્ટના આદેશના પાલનમાં સુપ્રીમ કોર્ટ રજિસ્ટ્રીએ તેના ડિજિટલ રેકોર્ડ સાથે ભૌતિક નકલો પરત કરી છે. ભારતના ચૂંટણી પંચે તેની વેબસાઇટ પર સુપ્રીમ કોર્ટ રજિસ્ટ્રીમાંથી ડિજિટાઇઝ કરાયેલા ઇલેક્ટોરલ બોન્ડ્સનો ડેટા અપલોડ કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.